નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Uttarayan પર્વને લઈને શહેર પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો. Vadodara શહેરમાં લોકોમાં અવેરનેસ આવે તે માટે ઓટો રિક્ષા પર લાઉડ સ્પીકર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ખાસ કરીને પતંગ બજારમાં જ આ રિક્ષા ફરશે, જેથી અનિચ્છનીય બનાવ ન બને. પબ્લિક અનાઉન્સમેન્ટ તેમજ જરૂરી સૂચના મળે તે માટે આ અનોખો પ્રયાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. પહેલીવાર આ વખતે આ પ્રયાસ કરવામાં આવ્યો. રિક્ષા પર પોસ્ટરથી લોકોને જાગૃત કરવામાં આવ્યા. પોસ્ટરમાં જરૂરી ઇમરજન્સી નંબરનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
પતંગ ઉત્સવની મજા ભરપૂર કરો, પરંતુ ચાઇનીઝ દોરાથી દૂર રહો. ચાઇનીઝ દોરો, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ ગુબ્બારા, સ્કાય લેન્ટર્ન, ગ્લાસ કોટેડ દોરીનો ઉપયોગ અને વેચાણ પ્રતિબંધિત છે, જે સજાપાત્ર ગુનો. Vadodara શહેર પોલીસ તરફથી સૌ નાગરિકોને મકર સંક્રાંતિની શુભકામના. આ તહેવાર દરમિયાન સલામતી અને શાંતિનું પાલન કરવું એ દરેક નાગરિકની જવાબદારી છે. Vadodara શહેર પોલીસ આપની સહાયતામાં સદાય આપની સાથે છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગો સાવ સંગીત ન વગાડવું. પતંગ પકડવા ધાબે દોડાદોડી ન કરવી. ચાઇનીઝ દોરો, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ ગુબ્બારા, સ્કાય લેન્ટર્ન, ગ્લાસ કોટેડ દોરીનો ઉપયોગ અને વેચાણ પ્રતિબંધિત છે, જે સજાપાત્ર ગુનો છે. રાખવામાં આવતી થોડીક સાવચેતી આપણા તહેવારને વધારે ખુશીમય બનાવે છે.
રિક્ષાવાળો તો ખૂબ સારો છે. કેટલા વાગે છૂટવાનું?
પતંગ ખરીદ કરતી વખતે તમારા વાહન વ્યવસ્થિત પાર્ક કરો અથવા માન્ય પાર્કિંગ સ્થળોએ પાર્ક કરો. આપણા તહેવારને વધારે ખુશીમય બનાવે છે, જેથી સાવચેતીપૂર્વક વર્તવું. આભાર. વ્યક્તિ દેખાય તો 108 નંબર ડાયલ કરી તાત્કાલિક સારવાર માટે ખસેડો. જૂના જર્જરિત મકાન ઉપર કે પતરાવાળા મકાન ઉપર પતંગ ચગાવવા ન પર ફોન કરજો. આજુબાજુ રસ્તા ઉપર કોઈ દોરાથી ઘાયલ વ્યક્તિ ધ્યાન રાખો. જો તમારું ઘર જાહેર રસ્તાની આજુબાજુમાં હોય તો સાવચેતી રાખો કે કપાયેલા પતંગની દોરી આવતા જતા વાહન ઉપર ના પડે.
મહેરબાન સીપી સાહેબ અને મહેરબાન અધિક પોલીસ કમિશનર શ્રી સાહેબની સૂચના અનુસાર બરોડા સિટીમાં લોકોમાં અવેરનેસ ફેલાવવા બાબતે જે પતંગની ખરીદી માટે આવે છે તે નાગરિકો માટે અને જે પતંગનો વેપાર કરે છે પતંગ દોરીનો, તેઓ બંનેની સેફ્ટીના જે નિયમો છે તે નિયમો તેમના સુધી પહોંચે તે માટે અમે લોકોએ રિક્ષામાં પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમના માધ્યમથી જરૂરી સૂચનાઓ લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રયાસ હાથ ધર્યો છે. જેમાં અમે પોસ્ટર પણ લગાવ્યા છે, જેના ઉપર જે જરૂરી હેલ્પલાઇન નંબરો છે તે પણ એમને આપેલા છે, જેના આધારે કોઈ પણ એવો બનાવ બને તો તુરંત જ પોલીસની કે અન્ય એજન્સીની એ લોકો મદદ લઈ શકે છે.
સાહેબ, આનાથી કેટલો ફાયદો થશે?
ફાયદો ઘણો થશે કે ઘણી વખત આપણે ઉત્તરાયણમાં જોઈએ છીએ, જે પ્રમાણે મારી પાસે ડેટા આવ્યો હતો કે બરોડામાં 1500થી 1600 જેટલા પક્ષીઓને નુકસાન થાય છે. ઘણી વખત એક્સિડન્ટ પણ થતા હોય છે દોરી રસ્તા પર આવી જવાથી. તો આવા બધા સમયે તેઓ હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી શકશે. તથા ઘણી માઇનોર વસ્તુઓ છે જે પતંગ ચગાવતી વખતે ભૂલી જતા હોય છે, તો આવી એનાઉન્સમેન્ટ સિસ્ટમથી એ લોકોને પણ ધ્યાન રાખશે. જે પ્રમાણે મેં આગળ પણ સૂચના આપી છે તે રીતે જર્જરિત હાલતમાં રહેલી બિલ્ડિંગ પર એ લોકો અમુક ટોળા ભેગા થાય છે, પતંગ પકડવા માટે દોડે છે. ધાબા પર જો પ્રોપર કિનારી કે બોર્ડર ના હોય અને એવા પર પતંગ ચગાવતા હોય તો ભૂલમાં પગ લપસી જતા પડી જવાના પણ બનાવો ભૂતકાળમાં આપણી સામે આવ્યા છે. તથા રોડ ઉપર પતંગ પકડવા માટે જે બાળકો દોડતા હોય છે તે આવી ઘટનાઓ ન બને તે માટે લોકોમાં, પેરેન્ટ્સમાં, સમાજમાં, બધામાં જે અવેરનેસ ફેલાય તે માટે અમે લોકોએ આ ઝુંબેશ હાથ ધરી છે અને આનાથી બિલકુલ ઘણી સારી ઇમ્પ્રેશન પડશે અને ઘણો સારો ફરક આપણે જોઈ શકીશું.